સુરત શહેરના કાપોદ્રા વિસ્તારમાં ગત બપોરે બાઇક પર બે મિત્ર સાથે કોલેજથી ઘરે પરત ફરતી ઓગણીસ વર્ષની યુવતીને ચાર વર્ષ જૂના બોય ફ્રેન્ડે બાઇકને લાત મારી નીચે પટક્યા બાદ તું મને ફોનમાં જવાબ આપતી નથી અને તે મારી જિંદગી બગાડી નાખી છે કહી સરેઆમ ચપ્પુના ત્રણ ઘા ઝીક્યા હતા. ત્યારે આ બનાવને પગલે એકત્ર થયેલા લોકો યુવાનને પકડી કાપોદ્રા પોલીસને સોંપ્યો હતો. જ્યારે સારવાર માટે હોસ્પિટલમાં ખસેડાયેલી યુવતીને કપાળના ભાગે ચાર ટાંકા આવ્યા હતા. પોલીસ સૂત્રો દ્વારા પ્રાપ્ત વિગતો મુજબ શહેરના કાપોદ્રા વિસ્તારમાં રહેતી ઓગણીસ વર્ષીય એક યુવતી કે જે વેસુની કોલેજમાં અભ્યાસ કરે છે, તે ગત બપોરે તે બે મિત્રો સાથે બાઇક પર કોલેજથી ઘરે પરત ફરી હતી. ત્યારે દોઢ વાગ્યાના અરસામાં કાપોદ્રા બુટ ભવાની મંદિર પાસે એક રિક્ષા તેમની બાજુમાં આવી હતી અને રિક્ષામાં પાછળની સીટ પર બેસેલા તેના ચાર વર્ષ જૂના મિત્રને રોકી વસાવાએ ચાલુ રિક્ષાએ બાઇકને લાત મારતા સીમા અને તેના બે મિત્રો નીચે પટકાયા હતા. રોકી હાથમાં ચપ્પુ સાથે રિક્ષામાંથી ઉતરી તું મને ફોનમાં જવાબ આપતી નથી, તે મારી જિંદગી બગાડી નાખી કહી કપાળના ભાગે, જમણા હાથમાં અને ગળાથી નીચેના ભાગે ત્રણ ઘા ઝીક્યા હતા. દરમિયાન યુવતીએ બચાવ કરતા તેને કપાળમાં વાગ્યું હતું, જ્યારે બીજા સામાન્ય ઘસરકા પડ્યા હતા. ત્યારે સરેઆમ થયેલા હુમલાને લીધે એકત્ર થયેલા લોકોએ રોકીને પકડી પોલીસને જાણ કરતા કાપોદ્રા પોલીસ સ્થળ પર દોડી આવી હતી અને રોકીને ઝડપી લીધો હતો. જ્યારે યુવતીને તેના બે મિત્રો સારવાર માટે નજીકની હોસ્પિટલમાં લઈ ગયા. બાદમાં તેના માતા પિતાને જાણ કરતા તેમણે યુવતીને સારવાર માટે બીજી હોસ્પિટલમાં દાખલ કરતા કપાળમાં ચાર ટાંકા લેવા પડ્યા હતા. જે બાદ પોલીસે યુવતીની પૂછપરછ કરતા જણાવ્યું હતું કે ચાર વર્ષ અગાઉ તે રોકીના પરિચયમાં આવી હતી અને બંને વચ્ચે સોશિયલ મીડિયાથી મેસેજથી વાત થતી હતી. જોકે તેને રોકી સાથે મિત્રતા રાખવી ન હોય એક મહિનાથી રોકીને રિસ્પોન્સ આપવાનું બંધ કરતા તેણે હુમલો કર્યો હતો. જે બાદ બનાવ અંગે પોલીસે સીમાની ફરિયાદને આધારે રોકી વિરુદ્ધ ગુનો નોંધી તેની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
તારીખ છ બે બે હજાર ચોવીસના રોજ કાપોદ્રા પોલીસ સ્ટેશન હદના બુટ ભવાની મંદિર પાસે એક બનાવ બનેલો, જેની અંદર આ કામના આરોપી રોકી વસાવા, જેઓ લાભેશ્વર વરાછા સુરતના સુરત ખાતે રહે છે, તેઓ છેલ્લા ઘણા સમયથી એકાદ વર્ષથી આ કામના ફરિયાદી બેન સાથે ઇન્સ્ટાગ્રામ તથા ફેસબુક ઉપર મિત્ર તરીકે એને ચેટિંગ કરતા હોય અને તેણીને પ્રેમ કરવા માટે દબાણ કરતા હોય, પરંતુ કોઈ કારણસર આ ફરિયાદી બેન આ બાબતમાં પોતે ઈચ્છુક ના હોય અને આગળ વધવા ના માગતા હોય, તે હેતુસર તેઓના દરેક પ્રકારના જવાબ આપવાનું બંધ કરી દીધેલ અને ફોન પણ ઉપાડવાના બંધ કરી દીધેલ, જેથી આ બાબતે આરોપીને મનમાં લાગી આવતા તારીખ છ બે બે હજાર ચોવીસના રોજ આ કામના ફરિયાદી તેઓના બીજા એક મિત્ર સાથે બાઇક ઉપર આવતા હતા. તે વખતે આરોપી રિક્ષામાં આવી અને રિક્ષામાંથી ઉતરી અને ઝપાઝપી કરેલી અને પોતે ચપ્પુના ઘા મારેલા, જેથી આ બાબતની ફરિયાદ થયેલી. આ ગુનાના કામે આરોપી ઋત્વિક ઉર્ફે રોકી સુખદેવભાઈ વસાવા, રહેવાસી લાભેશ્વર રોડ, વરાછાનાઓને તારીખ સાત બે બે હજાર ચોવીસના કલાક તેર જીરો વાગે અટક કરવામાં આવેલ છે અને આ ગુનાની તપાસ પીએસઆઈ રાઠોડ સાહેબ કાપોદ્રાનાઓ કરી રહેલ છે.
નરેશ સિમરન સાથે C N twenty four news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.